શું નામ છે તમારું?
હર્ષાબેન.
કયું ગામ છે દીકરી?
મોરબી.
કેમ છે અત્યારે આપને?
અટાણ ઘણો ફેર.
ફેર છે. તમે 2-3 વાર દવા લગાડશો અને મેં કીધું એમ કરશો અને બેસશો એટલે તમને કાંઈ રહેશે નહીં. તમે એમ કહેશો કે મને મજા આવી ગઈ, નવી જિંદગી છે. એક બેન આવ્યા હતા, એ કે 18 વર્ષ દવા લીધી, હવે દવા નથી લેવી પડતી તમારી પાસે આવ્યા પછી. એટલે અમે એવી દવા કરીએ છીએ, પણ અમારા નિયમનું પાલન કરે તો કામનું છે. હા, ગેસ નહીં બનવા દેવાનો. ઓકે, તમને કેમ છે સાયટિકામાં અત્યારે રાહત છે ને? તમે બધું જોઈ લીધું, આડા આવડા સૂઈ લીધું, બધું જોઈ લીધું, બરોબર છે? સારું છે. નિયમનું પાલન કરવાનું કે માતાજી દવા આપે એ પીવાની ને કે એ પ્રમાણે પાલન કરવાનું. હો, તમને સીટી કાનમાં વાગે છે તે બંધ થઈ જશે. તમને કોઈ પણ ડૉક્ટર ગમે એ દવા આપે એમ કે હું કરી દઈશ તો મારી પાસે આવજો, બરાબર? બાકી મેં તમને જે પોઈન્ટ બતાવ્યો એ પોઈન્ટે દબાવજો એટલે કાનની સીટી બંધ થઈ જશે ધીરે ધીરે, કારણ કે સ્નાયુ જે અંદરની લોક થઈ ગયું એ ખુલશે. ઓકે, બોલો બધાય જય હનુમાન. કેમ છે તમને અત્યારે? સારું છે? હા, હવે દવા લેજો હો બધાય. નિયમિત જે પ્રમાણે કીધું એ પ્રમાણે દવા લેવી નમ્ર વિનંતી. ચાલો, નવા આવ્યો હોય બેસી જાઓ એક બાજુ. અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારની રજા રહે છે. જે માણસ નિયમનું પાલન કરે તે કોઈ દુઃખી થતા નથી, કારણ કે ખાનપાનમાં પણ નિયમ રાખવા જરૂરી છે, બરોબર છે? વજ્રાસનમાં જમીને બેસવું જ જોઈએ ફરજિયાત. 5 મિનિટ બેસો, તમને બહુ મજા આવશે, પાચન થઈ જાય. પછી અંદર ગેસ ભર્યો હોય ને તો કોઈ એવી કોઈ વસ્તુ જ નથી બની કે તમને બતાવી શકે આમાં ગેસ છે આટલો બધો, બરોબર છે? કોઈ ડૉક્ટર હોય, એ જાણકાર હોય તો એ બતાવે કે ભાઈ આમાં ગેસ છે, પણ ફોટામાં ને એમાં ગેસ આવતો નથી. જેમ હવા દેખાતી નથી અહેસાસ કરાવે, એમ શરીરમાં આપણને અહેસાસ કરાવે. ઊંધો ગેસ ચડે ને એ અહેસાસ કરાવે, તકલીફ આપે. માઇગ્રેનની બીમારી થાય એ ગેસથી થાય. હા, જે કાંઈ હૃદયમાં ખાટા ઓટકાર આવે, ડકારે આવે, આ બધું એનાથી જ આવે છે, બીજે કોઈથી વસ્તુથી બનતું નથી. ગેસને કારણે જ આપણે તકલીફ ભોગવવી છે. પછી કબજિયાત રહેતું હોય તો આપણને કેન્સરની ને એવી બીમારી થવાનું કારણ કે આપણે કબજિયાતને હળવા દઈએ અંદર. બહુ સમજાય જેવી વાત છે. આતરની અંદર ચોંટી જાય અને પછી નીકળે નહીં, પછી આપણે દવા લઈને ત્યારે કાળું કાળું બધું નીકળે, એટલે અમે સમજવાનું કે અંદર કાણા પડી ગયા છે, અંદર જીવાત જંતુ થઈ ગયા. પછી શું થાય? કેન્સર. પછી કે મને કેન્સર થઈ ગયું, પણ ધ્યાન રાખ્યું હતું. આપણે ધોઈ છે ને શરીરને, આપણે ગંગામાં ને યમુનામાં ને બધે નાવા જઈએ, શું જોવા જઈએ? શરીર. આત્માને શુદ્ધ કરવા માટે કોઈ નદીમાં નાવાની જરૂર નથી. સત્સંગ ઉત્તમ છે, તમારો અંતરનો સત્સંગ કેવો, ક્યાંય સાંભળવા જવાની જરૂર નથી. અંતરનો સત્સંગ ઉત્પન્ન કરો કે મારા બાળકોને શિક્ષણ કેવું દેવું જોઈએ, મારો પતિ મારી માટે ભગવાન છે, આવું જે શિક્ષણ ગ્રહણ કરે છે તે વ્યક્તિ નિરોગી રહે છે અને દુઃખી થતા નથી. મેં ખોટું કીધું, સાચું કીધું? તો પછી આ અમલ કરે તે દુઃખી નથી. સતી અનસુયાએ માત્ર એક પતિ ભક્તિ કરી હતી તો આજે વિશ્વમાં એનું નામ છે. કુલટા નારી 1 કરોડની સાડી પહેરે તો એનું નામ હોય તો મને બતાવો, તો એમ કે ફટાને ફંટર જાય કે ન કે? તો પછી સારી નારીના જ વખાણ થાય. આજે એને ઇતિહાસ યાદ કરે છે એનું કારણ એના સંસ્કાર. બોલો જય હનુમાન. પણ આવું કંઈ કોઈને ગમતું નથી.
અત્યારે એક સારો વ્યક્તિ કોકને એમ કહેશે ને બેસી જાવ તો નહીં બેસે. તમે જોજો, પ્રેમથી સમજાવે ને, ઓલો દાદો આવ્યો હોય, ગુંડો આવ્યો હોય, એમ કે એ બેસી જાવ એ, તો તાત્કાલિક બેસી જશે. આ સમય એવો છે, અત્યારનો સમય બહુ સારો છે, પણ તમને જીવતા નથી આવડતું. અને પોલીસ સ્ટેશન એટલે જ બનાવ્યા છે કે તમને કોઈ કનડગત કરે તો તમે કહી શકો. પણ ઘણા લોકો એવા મજબૂર હોય છે કે એ કહેવા નથી જતા. કાલની જ વાત છે, એક મારો ઓળખીતા છે, મને કે બાપુ હું શું કરું, મને એક વ્યક્તિએ રસ્તામાં જતો હતો કાર લઈ અને અમથી અમથી અથડાવી અને મને મારી લીધું. મેં કીધું કેસ કરો. એ કે મારી વાઈફ છે તે ટીચરમાં નોકરી કરે છે, મારે શું કરવું? અમે કેસ કબાડા કરીએ રસ્તામાં રોકીને મારે તો. આ જ તમારી ભૂલ છે, તમે આ જ કેસ નથી કરતા, એને પ્રવૃત્તિ આપો છો, ગુનો કરવામાં એને વૃદ્ધિ આપો છો કે કરો હજી, અમે તમારાથી ડરીએ છીએ. તમે ડરોમાં, પોલીસ કાનૂન તમારી માટે છે, હરેક વ્યક્તિએ લડવું જોઈએ. આ દવા છે, તમે શા માટે લ્યો છો બેન? તમારા શરીરના રોગની હારે લડવા માટે થઈને. એમ માણસે જેમ શરીરને નિરોગી રાખવા માટે થઈને દવાની જરૂર છે, એમ કાનૂન આપ્યું છે, કાનૂનનો ઉપયોગ કરો. જય હનુમાન. એક ભગત કથા વાંચતા હતા, કીધું કે ભાઈ તમે ધ્યાનથી શાંતિથી સાંભળો. તો અંદર એકાબીજા પૂછે, તમે ક્યાં ગામના છો, તમે ક્યાં ગામથી આવ્યા છો?
અમે આવ્યા.
તમને અત્યારે હું નથી પૂછતો, એક દ્રષ્ટાંત દઉં છું. હવે કથા સાંભળવા બેઠા છે રામની, અને કથાની અંદર ડેકારો ચાલુ કર્યો, તારું કયું ગામ છે, તારા ઘરમાં કેવું સુખ શાંતિ છે કે નથી, કેટલા છોકરા છે તમારે, છોકરાઓના લગ્ન થયા કે નથી થયા. હવે તમે કથા સાંભળવા આવ્યા કે વાર્તા કરવા આવ્યા?
એ વાત સાચી તમારી.
એમ જીવનની અંદર આપણે ધ્યાન નથી દેતા એટલે તકલીફ ભોગવીએ છીએ. ગાડીમાં એવું થાય, ગાડી હાંકતા હોય એમાં મોબાઈલથી જ વધારે એક્સિડન્ટ થાય છે. સરકારે ખરેખર આની માટે પાબંદી રાખવી જોઈએ, પ્રતિબંધ મૂકવો જોઈએ કે ચાલુ ગાડીએ કોઈ પણ વ્યક્તિએ ફોન ન ઉપાડવો, અથવા તો એ કુદરતી આ વાગવો જ ન જોઈએ, રિંગ જ ન વાગવી જોઈએ. સ્ટેરિંગ ઉપર બેસે, બાઇક હોય, તમે જોયું હોય તો બાઇકમાં આમ નાક મેલીને હાઈકા જતા હોય, એમાં એના પરિવારને શું સમજવાનું? ચાલો એવા સમયની અંદર કોઈ ફોન આવી ગયો ને એમ કીધું કે ભાઈ તારી ઘરવાળી મરી ગઈ, તો કેવી હાલત થાય? ઘરવાળી મરી ગઈ ઠીક છે, કાલો ભાઈ એને બેને માથાકૂટ હાલતી હોય એટલે છોકરો એકને એક લાયકો હોય, બહુ પ્રેમ કરતો હોય અને છોકરો મરી ગયો છે તો ઓલો બેહોશ થઈ જાય, થઈ જાય કે ન થઈ જાય? તો કહું છું કે ખરેખર ફોન ન ઉપાડવા જોઈએ. જ્યારે ડ્રાઇવિંગ કરો ત્યારે ફોન ન ઉપાડો. પાછલી સીટમાં બેઠા છો તો વાંધો નહીં, પણ તમે ખુદ ડ્રાઇવિંગ કરો તો હું વિનંતી કરું છું કે ન ઉપાડવા જોઈએ. કે ખોટી વાત છે મારી ભાઈ?
ના ના, સાચી વાત છે.
ખોટી વાત હોય તો મને કહી દો.
નહીં નહીં, સાચી વાત છે.
ઘણા લોકો ટ્રક વાળા છે, કોકની માથે ચડાવી દે, એનું કારણ શું છે? હવે ટ્રક વાળાને પેલા આવી કઈ વસ્તુની આદત નહોતી, હવે એવી આદત પડી ગઈ, બસ આ ચાલુ. અને હલો હા વાહ, ઓલો હોરન વગાડ્યા કરે એ નથી સંભળાતું એને, હલો આ હાલું છે. એમાંય કોઈ સરસ મજાની લેડીઝ નો ફોન આવી ગયો તો એવો ચોંટી જાય કે ગાંડો થઈ ગયો, એને બીજું કાંઈ દેખાતું જ નથી. એટલે કહું છું, સરકારને એવી અપીલ કરવા માંગુ છું કે ડ્રાઇવિંગ કરતી વ્યક્તિએ કોઈનો ફોન ઉપડવો જ ન જોઈએ, આવું કરવું જોઈએ. આ કરે તો ઘણો બધા એક્સિડન્ટ બચે, ઘણાની જિંદગી બચી જાય.
પછી બીજા નંબરની અંદર વાત છે તો તમારી જિંદગીની અંદર તમે કહો છો કે દવા લઈ ત્યાં સુધી સારું રહે ને પછી તકલીફ પડતી હોય તો એનું કારણ શું છે? હાલો, એનું કારણ શું છે કે મેન વસ્તુ એ જાણવી જોઈએ કે હું શા કારણે મને બીમારી થાય. પહેલા તો દવા જ નથી લેવી આપણે. મને બીમારી થાય છે શું કામ? એક તો હું નિયમિત જમતો નથી અને નથી જમવાનું એ જમું છું.
હમ.
ડોક્ટરે કીધું ખટાશ ન ખાતા, ખટાશ વિના તો બાપુ નહીં જ ચાલે. એક ભાઈને હમણાં ડાયાબિટીસ હતું 400-500, મેં કીધું ભાઈ લાડવા મીઠાઈ લાડવા જોતો કે ગાંડો તૂર થાવ,
હમ.
તમને તમારી જિંદગીની નથી પડી તો અમે શું કરીએ?
ના ના, એ
હા, સંયમ રાખો
હા.
કે ખોટી વાત થઈ?
હા, બરાબર.
નર્મદા સામે ઈશ્વર આવીને પ્રગટ થયા, દમયંતી સામે ભગવાન પ્રગટ થઈ ગયા, તો એને સંયમ રાખ્યો, તો એની એને દીકરા ગણ્યા કે તમે બધા મારા બાળકો સમાન છો, મારો પતિ જ ભગવાન છે, એટલે એનું આજે નામ છે.
હા.
પલવારમાં ચલિત થાય એના કોઈના નામ છે? પલવારમાં ઘરવાળાને મેલીને બીજા હારે વહી જાય એના નામ છે ક્યાંય? ઇતિહાસના પતે મને એકના નામ બતાવો જોઈએ કે ઘરવાળાને મેલીને વહી ગયું હોય એના નામ છે, કે ઘરવાળો ઘરવાળીને મેલીને બીજીને લઈને વયો ગયો એના નામ છે, મને બતાવો. હવે એના પતિની નો થઈ, તમારી થઈ જાય. સાચી ભક્તિ છે, બાળકોએ માતા પિતાની સેવા કરવી જોઈએ, પત્નીએ પતિની સેવા કરવી જોઈએ, પતિએ પણ પત્નીની સેવા કરવી જોઈએ, કારણ કે એની માટે એ પણ શક્તિનું પ્રતીક છે. અને નારીનું હંમેશા સન્માન કરવું જોઈએ. ધરતી નારી છે, નદીનું પાણી છે એ પણ નારી છે, તમારામાં અંદર શક્તિનો સ્ત્રોત વાસ કરે છે એ પણ નારી છે, આખા શરીરને ઢાંક્યું ચામડી પણ નારી છે, અને આ સરસ મજાની વાણી લાગે છે બધાને એ પણ નારી છે. સત્સંગ આપણે સાંભળવા જાય છે, બરોબર છે, પણ સત્સંગ આપણા મગજમાં તો બેસવો જોઈએ ને. એક ભાઈએ કીધું હું ભજનમાં બેસું છું પણ ભજન મારામાં બેસતું નથી, હું શું કરું? આપણા અંદર ભજન બેસવું જોઈએ ભગવાન. અને તમને આ બધું કહેવાનો મિનિંગ એ છે કે તમે બધા સમજદાર જ હોવ છો, હું એમ નથી કહેતો કે નથી સમજ, પણ છતાંય એક પોઈન્ટ આપ્યો કે સમજો. ઘણી વખત સિગ્નલમાં લખ્યું હોય કે આગળ ગાડી ન જવા દેતા, નકર આમ થશે, તોય જવા દે ફૂટપાથ, પછી કે ઠેકી ગયા ને પડી ગયા, ઓલાએ તો ના જ પાડી કે ન જાતા,
હમ.
પછી થાય કે ન થાય એવું, એટલે આવું થાય છે. અને બાળકોને આજે માણસો બગાડવાનું કામ કરે છે, એને બાળકો માટે ટાઈમ નથી એટલે મોબાઈલ આપી દે, લે બેટા મોબાઈલથી રમ. શું કરે? મોબાઈલ આપી દે અને મોબાઈલથી રમવાનું ચાલુ રાખે. મોબાઈલ અત્યારે સેન્સર તમારા ઘરમાં હોય તો એ સેન્સર પકડતા હોય તો નાના બાળકોમાં કેવી અસર કરે? આજે ટ્યુમર કેન્સર થાય છે, નાના નાના બાળકો વિપરીત દિશામાં જાય છે, ખોટી દિશામાં બગડે છે, સેક્સને રવાડે ચડે છે, એનું કારણ શું છે? મોબાઈલ.
પણ તમને મજા આવે હે, દ્યો છો. હા, ઘણા લોકો આવતા હોય, અમારી છોકરી જેવી કોઈની છોકરી છે જ નહીં. શિયાળામાં ગોદડું ઓઢે, ચોમાસામાં ગોદડું ઓઢે, ઉનાળામાં ગોદડું ઓઢીને જ હુવે, કેટલી મર્યાદાવાળી છે. મેં કીધું આજે ગોદડું ઊંચું કરજો જો એ ખબર પડે. ગોદડું ઊંચું કર્યું તો મોબાઈલમાં આઈ લવ you લખીને મોકલતી હતી. તઈ ખબર પડી કે અમારી છોકરીને તો બે આયરે સેટિંગ છે. હા, આ મા બાપ જાણ કરતા જ નથી. પારકા કેમ તો ગમતું નથી. કહેવત છે પારકીમાં કાન વીંધે.
હા, પડકા ગયા નથી ગમતો.
બાજુવાળા કેમ કે તમારી બેબી આવું કરે છે, ના ના હોય જ નહીં, અમારી બેબી નો હોય. પણ જ્યારે નજરે આવે ને તઈ ખબર પડે.
હા.
એટલે સમજાવું છું કે જીવનમાં સમજવું પણ જરૂરી છે. અને દરદ માટે તેને ખાનપીનમાં નિયમ કરશો તો કોઈ દી તકલીફ પડશે નહીં.
જો ખટાશ તો હસોડી ન ખાઈ હગી, ખટાશ તો હસોડી હું ન ખાઈ.
બીમારી થાય વાતમ પિત્તમ કફમ દોષમ નિવારણમ કુરુ કુરુ. હા, ના કાંઈ વાંધો નહીં બેન. જો આ ધરતી છે એ બધા છોડ ઉગાવી નથી શકતી અને બધી વસ્તુ પચતી નથી. એમ તમારું શરીર છે, કોઈને શું અનુકૂળ આવે શું નહીં. ઘણા લોકો કહેતા હોય છે કે ભાઈ તમારી દવાથી અમને એકદમ રેડી થઈ ગયા છે, અને ઘણા લોકો એમ કહે કે અમને નથી સારું થયું. એનું કારણ શું? એનું શરીર અને આના શરીરમાં અંતર છે, તફાવત છે. અનુકૂળ કોઈને દવા આવે છે, કોઈને નથી આવતી. ઘણાને સારી હોસ્પિટલની દવા લાગુ પડી જાય છે, ઘણાને 2 રૂપિયાવાળા ડૉક્ટરની દવા લાગુ પડી જાય છે.
હા.
ખોટી વાત કરી હોય તો મને પાછી આપજો ભગવાન, બરોબર છે? કહેવાનો મિનિંગ હરેક ડૉક્ટરની ગણતરી, કોઈ પણ ડૉક્ટરને દોષી ન ઠેરાવો. કોઈ પણ ડૉક્ટર હોય એનું કામ જ એ છે કે સારા કરવા, એને પૈસા મહત્વના નથી, એક ઇમેજ પણ એની જરૂરી છે. એની પાસે માણસ, તમે બે જણાને કહેશો કે ભાઈ એનું તો બહુ કામ સારું છે, તો બીજા બે જણા આવશે ને.
હા.
હા, અને સારું કહેવાવાળા સારું કહેશે.